Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટર સ્નેહલ પટેલે પીવાના પાણી અંગે ધારદાર રજૂઆત કરી હતી. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે યોજાયેલી પાલિકાની સામાન્ય સભામાં પીવાના પાણી મુદ્દે ભાજપના ઇલેક્શન વોર્ડ નંબર 16ના કોર્પોરેટર સ્નેહલ પટેલે ધારદાર રજૂઆત કરી હતી, જેમાં પાલિકાને બૂસ્ટર માટે જગ્યા નથી મળી રહી તેવી રજૂઆત સ્નેહલ પટેલે કરતા આ મુદ્દે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ સ્પષ્ટતા કરતા જવાબ આપ્યો હતો. ત્યારે શું રજૂઆત કરી ભાજપના કોર્પોરેટર સ્નેહલબેન પટેલે, સાંભળો.
જે વિસ્તારની અંદર બૂસ્ટર લગાવી અને બાકી હતું, જગ્યા નથી મળતી, એના માટેની રજૂઆત હતી. કમિશનરશ્રીએ મને જુલાઈ મહિનાની ખાતરી આપી હતી કે જુલાઈ મહિના સુધીમાં થઈ જશે. આજે ડિસેમ્બર શરૂ થવાની તૈયારી થઈ, એટલે ફરીથી મેં રજૂઆત કરી કે જલ્દીથી બૂસ્ટર લાગે તો મારા નાગરિકોને પાણીની સુવિધા જલ્દી મળે. પીવાનું પાણી માટે જો જગ્યા ના મળતી હોય તો બહુ ગંભીર બાબત છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.